કેમ બાપુ, શું થયું? આ જો ને, મશીન કૂવાનું બગડી ગયું. અરે બાપુ, મશીન ને વવારું ક્યારે બગડે ને એ નક્કી જ નહીં. બસ હો, હવે ગામ બોલી બોલે ને એવું આપણે નથી બોલવાનું કાંઈ. આ તો કાજલ બહુ છે ને બહુ સારા છે બિચારા, ગમે એટલી તકલીફ પડે ને તો આપણને કઈ ફરિયાદ નથી કરતા. ફરિયાદ નથી કરતી પણ જીત તો કરે જ છે ને. આ તો હું એને છે ને ભાવ નથી દેતો ને એટલે. જો બેટા, તું થોડુંક છે ને રખડવાનું બંધ કર અને થોડોક ટાઈમ વહુને આપ, એટલે એને એકલું એકલું ન લાગે. અરે વહુ તો મને કે ફઈને તેડાવો, મેં તો ચોખ્ખી ના પાડી દીધી. ફઈ આવશે તો કાંઈ કામ તો કરી શકશે નહીં અને ઉલટાના વહુને ટક ટક કરશે, એ તો નોખા. <laughs> બાપુજી, આપણને બેયને અલગ અલગ કીધું. મને તો એની બેનને તેડાવવાનું કીધું ને તમને ફઈબાને તેડાવવાનું કીધું. હવે આપણે જ નક્કી કરીએ કે કોને તેડાવવા. જો બેટા, ફઈ કાંઈ કામ કરીએ કે નહીં, એટલે તારી હાળીને જ તેડાય. ઈ છે ને જોરુકી છે, કામ ઘણું કરીએ કે ઘરનું બધું. હા હા બાપુ, તમે કયો ને એમ જ તે. એ અહીંયા આવે ને તો મારે સારું રે થોડુંક મજાક મસ્તીમાં. એક વાત તું સાંભળ, આ તારો સ્વભાવ છે ને બહુ કડક છે, એટલે તારી હાળી આવે ને તો જેવું રસોઈ કરીને આપે એવું જમી લેવાનું ને જેવું કામ કરે ને એવું રોડવી લેવાનું. તારા સ્વભાવની ખબર તો ખાલી કાજલ વહુને જ છે. કોઈ પણ કામ સમયસર ન થાય તો પણ જીભને છે ને તાળું મારી દેવાનું. બાપુજી, આ કામ તો થોડુંક અઘરું છે પણ હું ટેવ પાડી દઈશ. હું છે ને બાપુજી બંધાતો નથી હો, કાંઈક વાત બગડે ને તો તમે સાચવી લેજો. હા, ઓલી કહેવત છે ને એ સાચી જ છે કે ગરડા છે ને ગાડા વાળે. આ જમાનામાં ઘરડા તો કોઈને ગમતા નથી, પણ ગરડા જે બોલે ને એ બધું સાચું જ હોય. તને ખબર છે ને, બગડેલું કામ સુધારે એનું નામ વકીલ, અને જે કામ બગડવા જ ન દે એનું નામ વડીલ. <laughs> વહુને જો હારા દિવસે, એટલે તારે ધ્યાન રાખવાનું છે, સમજો ને? હા બાપુજી.
હે ભગવાન, તે સૃષ્ટિ સર્જીને ત્યારે તને આટલી તકલીફ નહીં પડી હોય જેટલી તકલીફ એક સ્ત્રીને બાળકને જન્મ દેવામાં પડે છે. સ્ત્રીને એક સ્ત્રી જ સમજે, આ પુરુષ જાત કોઈ દી ન સમજે હો ભગવાન. બેન, બેન, આમ જો માસી આવી ગઈ. અરે મારી બેન આવી ગઈ લાગે. અત્યારે ઠેઠ હવાય. અરે બેન આવી તો ગઈ ને, જો આ મમ્મી યારે આવ્યા છે.
હવે બે બેનું વાતું જ કરશો કે મા ઉપર ધ્યાન દેશો?
અરે બા, આવો આવો.
અરે મારી દીકરી, સારું છે ને તને?
હા ઓ બા, બહુ સારું છે. માં, સાચું કહું ને, એક એક પળ તારી યાદ આવતી હતી. સાસરિયામાં જો કોઈની યાદ આવતી હોય ને તો એ છે માં.
માં, એક વાત કહું, આ નાનકીને જ્યાં પણ લગ્ન કરો ને તો એને હાહુ વાળું હાહરું ગોતજો. સ્ત્રી વગરનું ઘર માં રિદ્ધિ વગરનું ઘર છે, સ્ત્રી વગરનું ઘર લક્ષ્મી વગરનું ઘર છે. અને આવે ટાણે જો મારા સાસુ હોય તો મારે કોઈની જરૂર પડે માં?
સાચી વાત છે બેટા, સાચી વાત છે.
ગમે એવી સાસુ બેઠી હોય ને માં, તો ઉપાધિ ન હોય. આ તો મારે એકલા પંડે બધી ઉપાધિ કરવાની, ઘરની કરવાની, મારા પેટમાં બાળક છે એની કરવાની, વાડીની કરવાની, બધી ચિંતા કરવાની.
કાંઈ નહીં બેટા, હવે જો હું નાનકી આવી ગયા છે ને, હવે તારે કાંઈ ચિંતા કરવાની નથી.
અરે માં, જો તો ખરી, મોટી બેને કેટલી બુદ્ધિ આવી ગઈ છે કામાં. અરે છોટું, તાર મમ્મીને કેટલી બુદ્ધિ આવી ગઈ, જો તો ખરો.
અરે બેટા, બધા ક્યાં છે ઘરના?
ઘરમાં તો અમે ત્રણ જણા છીએ, હું તમારી સામે, બાપુજી વાડીએ અને કરણ તો ખબર નહીં ક્યાં ગયા છે.
આવા ટાણે તારું ધ્યાન ન રાખવું જોવે ને, ક્યાં ગયા છે એ તને નથી ખબર?
અરે મમ્મી, ગયા હશે ક્યાં, એવી આ ખોટી ચિંતા કરવાની શું જરૂર છે, હવે આપણે આવી ગયા ને. ભલે હો મોટા બા, દાદીમાં, હવે તમે મારા ઘરના મોટા માં, દાદીમાં ને મારા ઘરના આ બાળકના માસી. જાઓ, રસોડું સામે ખુલ્લું છે, રસોઈ કરી નાખો, જાઓ. હમ માસી કોને બનવાનું છે, હરખ કોને છે? તો જાઓ ફટાફટ રસોઈ કરી નાખો હો. હા હા, માસી તો મારે જ બનવાનું છે ને. માસી તો હજી ભવિષ્યમાં બનવાનું છે, કામ અત્યારથી કરવાના. બા, તું ઓલું હુકડીનો ડબ્બો લાવી કે નહીં?
હા બાપા, બધું લાવી જ છું.
મા, ફાગણ, ચૈતર, વૈશાખ.
અરે વેવાઈ, શું ગણો છો?
અરે બેન, આ જો ને દી ગણું કે હવે મારે પેંડા વેચવાના કેટલા દી બાકી રહ્યા એમ.
સાચી વાત છે વેવાઈ, આ મારી દીકરી મારા ઘરે આવે ને પછી તો મારાથી ઘરમાં ઘરથી બહાર પગય નથી મુકાવા.
તમે વહુને તેડી જવાની વાત કરો છો, અમારે મોકલાતા નથી હો વહુને.
કેવી વાત કરો છો વેવાઈ, આ તમારા ઘરમાં બૈરું નથી તો આ બધું કામ કરશે કોણ?
એ આવો આવો, આ દવા લેવા ગયો તો.
અમે સવારના આવ્યા છીએ, હાંજ ટાણું થઈ ગયું. બહુ દૂર ગયા તા દવા લેવા?
અરે વેવાણ, એમાં એવી વાત છે ને કે બહાર ગયો તો રસ્તામાં બીજા કામે હોય તો એ કરતો આવ્યો હોય. તમને કાજલે કાંઈ મારી ફરિયાદ કરી છે કે હું કેમ આવું આડું અવળું બોલો છો?
વેવાઈ, તમારા ઘરમાં બૈરા નથી પણ કોઈ જવાબદાર પુરુષ નથી. આવી હાલતમાં કોઈ બૈરાને એકલા મૂકીને કોઈ પુરુષ બહાર રખડે?
હું કઈ રખડતો નથી હો, મારે કામ હોય એટલે બહાર જવું પડે. હમ વેવાણ, ખોટું ન લગાડતા હો, એનો મગજ જ એવો છે.
નાનકી, હવે આ હાલતમાં છે ને હું એકલી એકલી કંટાળી ગઈ છું હો. હવે તો ભગવાન પાર લાવે ને તો સારું. અરે બેન, તું એકલા હાથે ઘર સંભાળેસ કે દીદા જીજાજી તને મદદ તો કરતા હશે ને? એ મદદ કરે ને એવું કોઈ ન કરે. ચોવીસ કલાક વાંક કાઢવામાંથી ઊંચા જ ન આવે. તબિયત સારી ન હોય ને કોઈક દી કહેવાય જાય ને તો એમ કે આવા ટાણે થોડુંક સહન કરતા શીખવું પડે. બાપુજી છે ને એ થોડીક થોડીક મદદ કરે, પણ તારા બનેવી છે ને સવાર પડે એટલે બાય.
કાંઈક કઈ તો ગમે નહીં. આ ઘરનો એકનો એક દીકરો છે ને પાછો, એટલે તે જીજાજી હારે કઈ વાત નથી કરી કે આવા ટાઈમે એની જવાબદારી હું આવે હું નહીં. મેં છે ને બધી વાત અને બધી ફરિયાદ કરવાનું મૂકી જ દીધું છે. પછી એને જે ગમે ને એ કરવાનું, આપણે સહન કરવાનું અને જે એને ગમે ને એ કરવા દેવાનું. મેં તો આ બધું હવે માથાકૂટ મૂકી જ દીધી છે. મેં છે ને એના સ્વભાવ વારે સમાધાન કરવાનું કેળવી લીધું છે. બસ કઈ બોલવાનું જ નહીં, જેમ કરે એમ કરવા દેવાનું. મારે જેમ કરવું એમ હું કર્યા કરું, બીજું તો શું કરવું. આ સમય છે ને સ્ત્રીઓનો બહુ અનમોલ સમય છે. આ સમયમાં જેવું વર્તન હું કરું એવા જ સંસ્કાર મારા બાળકમાં આવે. મેં છે ને બધું શાંત બનીને જોઈ લેવાનું શીખી લીધું છે. જરાય ક્રોધ નહીં, ગુસ્સો નહીં, કાંઈ કરવાનું નહીં. છોટું, તારા બાપને હું સીધો ન કરું ને તો તારી માસી નહીં. બેનને જે આપવું પડે ને બનેવીએ એ તો આપવું જ પડે. સીધો ન કરું ને તો મને કહેજે. કઈ કીધું તે? ના ના. જીજાજી, એક વાત કહું?
હા, બોલ ને.
આ જમીનને સાચવવામાં તો તમે તમારો જીવ રેડી દેતા હશો ને?
હા, આ ખેડૂત છે ને લોહીનું પાણી કરે ને ત્યારે આવી લીલી વાડી જોવા મળે.
તમને હારા હારામાં હારું બી મળે તો તમે હારું વાપરો કે નબળું વાપરો જીજાજી?
સારું મળતું હોય તો સારું જ વાપરીએ ને, નબળું શું કામ વાપરીએ? જ્યાં સુધી જમીન ફળદ્રુપ હોય ત્યાં સુધી એ જમીન આપણને ફળદ્રુપતા વાળું જ બધું આપણને આપે.
હું તમને એ જ કહેવા માંગુ છું કે દીદીને અત્યારે આરામની જરૂર છે, સાથની જરૂર છે. તમે જ કહો, છોડ જમીનમાંથી બહાર ન બહાર નીકળે ત્યારે આપણે એની માવજત ન કરીએ તો એ બગડી જાય કે ન બગડી જાય? એને સમયસર દવા છાંટવી પડે, પાણી પાવું પડે, એનું ધ્યાન રાખવું પડે છે. એને અનુકૂળ વાતાવરણ ઊભું કરવું પડે કે ન કરવું પડે?
હા, હું તારી બધી વાતને સમજી શકું છું. આ કાજલ છે ને એ તને ચડાવે છે મારા વિરુદ્ધ. તને ખબર ન હોય ને તો કહી દો, એણે માગ્યું ન હોય ને એ પહેલાં મેં એને બધું આપી દીધેલું હોય છે.
વાહ જીજાજી વાહ. જ્યારે જે વસ્તુની જરૂર હોય ને ત્યારે તમે આપો ને તો બરાબર કહેવાય. અને દીદીને અત્યારે છે ને પ્રેમ, હૂંફ અને લાગણીની જરૂર છે.
તારે જ્યારે ઘરે જવું ને ત્યારે કહી દેજે, મને આ ખોટી લપ પસંદ નથી.
કાંઈ છે આને, બિચારી મારી બેન તો પથ્થરને પૌણી ગઈ છે, પથ્થરને. નાનકી, એ નાનકી. શું થયું મોટી બેન, દવાખાને જવું છે? દવાખાને? મને બહુ દુખે છે પેટમાં. બા, એ બા.
અરે બેટા, શું થાય છે? શું થાય છે?
હાલો, દવાખાને જવું છે ને, ડોક્ટરને બોલાવું?
જીજાજી ક્યાં છે?
કુમાર ક્યાં છે? એને બોલાવો ને. હિંમત રાખ બેટા હો.
અરે કાજલ, હાલ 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 ઝટ આપણે દવાખાને જઈએ.
અરે જમાઈ, ક્યાં હતા તમે? તમને કઈ પડી જ નથી મારી દીકરીની, મારી નાખ.
મમ્મી, એવું કાંઈ નથી, બસ મને ગભરામણ જેવું થાય છે થોડુંક છે ને ખાંડનું પાણી લેતી હોય તો જાતો નાનકી. મને છે ને શરૂઆતથી જ આવું થાય છે.
તે મને વાત કેમ ન કરી આવું થાય છે? તો મને કેવું જોવે ને તારે.
બસ, તે પૂછ્યું છે કોઈ દી વહુને કે તને શું તકલીફ છે? ઘરે ટાટીયો ટકે તો તું પૂછ ને. બસ બસ, હવે શિખામણ આપવાની જરૂર નથી. જ્યારે હોય ત્યારે એકની એક વાત કર્યા કરો છો તે. અને તમને કહી દઉં, મેં નવું કામ ગોઈતું છે ને એના હાટું મારે બહાર જવું પડે છે, અને એ કામ પડતું મૂકીને અત્યારે હું આવ્યો છું. અને ઉર્મી, મને છે ને તારી ચિંતા છે. મને તને કાંઈ પણ થાય ને તો મને ગમતું નથી જરાય. કાજલ પેલા, બાકી બધું પછી.
સાચું? તો તો સારું કહેવાય. મને કાંઈ વાંધો નથી. આ તો નાનકીએ કીધું તું મને નાટક કરવાનું.
નાટક?
મને કાંઈ વાંધો નથી, મને સારું જ છે.
બેન, નાટક કરવાનું કીધું તું, પછી હકીકત કહી દેવાનું નહોતું કીધું.
જીજાજી માફ કરજો, તમને તમારી જવાબદારીનું ભાન નહોતું. અને રહ્યા હવે કેટલા દિવસ, એકાદ મહિનો જ રહ્યો છે. હવે તમને અત્યારે જવાબદારીનું ભાન ન થાય ને તો પછી ક્યારેય ન થાય, એટલા માટે.
લે લેતો જા. કેતો હતો ને મારી હાળી આવશે મોજ મજા કરશું. આ તારી હાળીએ જ તને સીધો દોર કરી દીધો.
જમાઈ, તમે કાલ સવારે દીકરા કે દીકરીના બાપ બનશો, હવે થોડીક જવાબદારી લેતા શીખો.
મારે તમને હેરાન કરવાનો કોઈ ઈરાદો નહોતો, આ તો ખાલી નાટક જ હતું. સારું થયું આ તો બા બાપુજી બધા હતા, અને કદાચ હું એકલી હોઉં તો શું કરવું મારે? એક સ્ત્રીને સાસરિયામાં બધા સાથ તો આપતા જ હોય, પણ અમુક વાત ને અમુક લાગણી એવી હોય ને તેના ઘરવાળા સિવાય કોઈ સમજી ન શકે. અને ખાસ કરીને આવો સમય હોય ત્યારે તો પુરુષે ખાસ ધ્યાન રાખવું પડે. અને એમાં એનો પણ શ્વાસ હોય છે ને, કારણ કે બાળકની ના પાછળ નામ કોનું લાગશે? બાપનું. દુઃખ તો અમે સહન કરી લઈશું હસતા હસતા, પણ ખાલી તમે એક જવાબદારી તો નિભાવો.
સોરી, ભૂલ થઈ ગઈ મારી, હું માફી માંગુ છું. આ તો બધા ઘરમાં છે, બા બાપુજી, એટલે મારે થોડુંક ઓછું ટેન્શન હોય, પણ હું એકલો જ હોત તો મારે તારી બધી સંભાળ રાખવી પડે ને. હવેથી હું ધ્યાન રાખીશ, મારી જવાબદારી બધી નિભાવીશ. જોયું વેવાણ, છેલ્લે છેલ્લે પણ ગોરિયો ગમાણે આવ્યો ખરો હો. <laughs>